નમસ્કાર ખેડૂત મિત્રો, ડાંગર, બાજરી, રાગી, મકાઈ અને જુવારની જે ટેકાના ભાવે ખરીદી શરૂ થવાની છે તે કઈ તારીખ સુધી ચાલશે, તમામ માહિતી જાણીએ. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો, જેથી નવી અપડેટ મળતી રહે. રાજ્યના ખેડૂતો પાસેથી ચોવીસ નવેમ્બર સોમવારથી ટેકાના ભાવે ખરીદી શરૂ થશે. ડાંગર, બાજરી, જુવાર, મકાઈ, રાગીની સીધી ખરીદી શરૂ કરાશે. રાજ્યમાં નિયત કેન્દ્રો પરથી એકત્રીસમી જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી ખરીદી કરવામાં આવશે. રાજ્ય સરકાર તારીખ ચોવીસ નવેમ્બર સોમવારથી ખરીફ માર્કેટ સિઝન બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત લઘુત્તમ ટેકાના ભાવે ખરીદી સીધી ખેડૂતો પાસેથી કરશે. ડાંગર માટે પ્રતિ હેક્ટર પંદરસો કિલોગ્રામ ડાંગરનો જથ્થો નોંધણી થયેલા ધરતીપુત્રો પાસેથી ખરીદી કરવામાં આવશે. ચોવીસ નવેમ્બર સોમવારથી આગામી તારીખ એકત્રીસમી જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી આ ખરીદી અન્વયે ડાંગર માટે રાજ્યભરમાં એકસો તેર ખરીદ કેન્દ્રો નિર્ધારિત કરાયા છે. ઉપરાંત બાજરી માટે એકસો પચાસ, જુવાર માટે પચાસ, મકાઈ માટે બ્યાસી અને રાગી માટે ઓગણીસ નિયત કેન્દ્રો પરથી ખરીદી થશે. આ ખરીદી અન્વયે બાજરી હેક્ટર દીઠ અઢારસો અડતાલીસ કિલોગ્રામ, જુવાર પ્રતિ હેક્ટર પંદરસો ઓગણચાલીસ કિલોગ્રામ, મકાઈ હેક્ટર દીઠ અઢારસો ચોસઠ કિલો અને રાગી હેક્ટર દીઠ નવસો ત્રણ કિલોગ્રામ પ્રમાણે ખરીદી થશે. તો આ સમાચાર હતા. આપને સમાચાર કે કેવા લાગે જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. Thank you, આભાર.